સુરેન્દ્રનગરથી, જ્યાં ધ્રાંગધ્રાના ભારદ ગામે સસ્તા અનાજનો જથ્થો મામલતદાર તરફથી ઝડપી લેવાયો. ભારદ ગામના સસ્તા અનાજના સંચાલક અનાજનો જથ્થો બારોબાર વેચવા માટે જતા હોવાની પુરવઠા વિભાગને માહિતી મળી, જેને લઈ આ દરોડો પાડવામાં આવ્યો. ટ્રેક્ટર સહિતનો અનાજનો જથ્થો હાલ તો જપ્ત કરી લેવાયો છે. પુરવઠા વિભાગે ગરીબોના હકનું આ બારોબાર પધરાવતી ઘઉંની 5 બોરી, ચોખાની 5 અને 10 બોરી ચણાનો જથ્થો જપ્ત કર્યો છે. પુરવઠા વિભાગે હાલ તો આ ગોડાઉનને સીઝ પણ કરી દીધો છે. સસ્તા અનાજની દુકાનના સંચાલકોના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગરીબોના અનાજને બારોબાર વેચવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે મામલતદારે. ધ્રાંગધ્રાના ભારદ ગામેથી આ સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો છે. મામલતદાર અને નાયબ મામલતદારે બાતમીના આધાર પર અહીં દરોડો પાડ્યો અને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. જો કે પુરવઠા વિભાગે અહીંથી ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો જપ્ત કર્યો છે. જે અનાજ ગરીબોને મળવાનું હતું એ અનાજને સગે વગે કરવામાં આવ્યું હતું. એક ટ્રેક્ટરમાં ભરી અને અનાજ લઈ જવાતું હતું અને જ્યાં અનાજને આ લઈ જવામાં આવતું હતું ત્યાં મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા, દરોડો પાડ્યો અને આ દરમિયાન અનાજનો આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે હાલ તો આ ગોડાઉનને પણ સીઝ કરી દીધું છે. ભારત ગામની આ ઘટના છે. ધ્રાંગધ્રાના ભારત ગામ ખાતે આ સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો છે. જો કે આ પહેલીવાર નથી આ પ્રકારે ગરીબોના હકનું આ અનાજ છીનવાઈ રહ્યું હોય. આ પહેલા રાજ્યમાં આ પ્રકારના અનેક બનાવો પણ સામે આવી ચૂક્યા છે, પરંતુ આ વખતે જ્યારે પ્રશાસનની ટીમે તકેદારી રાખી અને જે બાતમી મળી હતી તેના આધાર પર આ દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગોડાઉનમાં નાયબ મામલતદાર, મામલતદાર સહિતની ટીમો અધિકારીઓ સાથે પહોંચી હતી અને ત્યારબાદ અહીં તપાસ કરવામાં આવી તો સસ્તા અનાજના કૌભાંડનો અહીં પર્દાફાશ થયો. જે ગરીબોને આપવામાં આવતું હતું અનાજ, એ અનાજ આ ગોડાઉનમાં રાખવામાં આવ્યું હતું, જ્યાં દરોડાની કામગીરી હાથ ધરાઈ. જો કે ટ્રેક્ટરમાંથી આ અનાજની બોરી પણ ઝડપાઈ છે. ત્યારે ઘઉંની 5 બોરી, ચોખાની 5 અને ચણાનો જથ્થો 5-10 બોરી જપ્ત કરી લેવામાં આવ્યો છે.